ધોરાજીમાં ઝુલેલાલ જન્મ જયંતિની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી.
ધોરાજી ખાતે ઝુલેલાલ જન્મ જયંતિની ઉજવણી આસ્થાભેર કરવામાં આવી હતી. જ્યારે વઘાસિયા ચોરા વિસ્તારમાં આવેલ ગુરુ નાનક મંદિર ખાતે ઝુલેલાલ જયંતિ નિમિત્તે સત્સંગ અને ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સવારથી સાંજ સુધી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ગુરુ નાનક ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ અને બહેનોએ લાહવો લીધો. સાથે જ સવારે પ્રભાત ફેરી અને બાઇક રેલી કાઢવામાં આવી હતી અને સાંજે પટેલ સમાજ ખાતે મ્યુઝિકલ પાર્ટી, જેમાં ઝૂલેલાલના ગીતો ગાવામાં આવ્યા હતા અને ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. રાત્રે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ખાતે સેવાધારી સેવકો તેમજ સમાજના આગેવાનો દ્વારા ગુરુ નાનક ભક્તોએ ભક્તિમય કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જ્યારે ધોરાજી વિશ્વકર્મા સોસાયટી ગુરુ નાનક મંદિર ખાતે પણ ભજન કીર્તનનો ભાવિક ભક્તોએ લાહવો લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સિંધી સમાજના આગેવાનો, હોદ્દેદારો તેમજ યુવાનો અને મહિલાઓ દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો.
એટલે સિંધીઓનું નવું વર્ષ. આ દિવસે સમસ્ત સિંધી સમાજ તરફથી ભંડારો સાહેબ, મેરાણે સાહેબની શોભાયાત્રા અને હર કોઈ વેપારી આખો દિવસ દુકાન બંધ રાખી અને ઝૂલેલાલ સાહેબ ઈષ્ટદેવની મહાઆરતી પૂજામાં અને ભંડારામાં સત્સંગમાં બેહદ લાભ લે છે. એવા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે સમસ્ત સિંધી સમાજે બહુ જ મોટા પ્રોગ્રામ રાખ્યા છે. એમાં મંદિરમાંથી શોભાયાત્રા નીકળી અને પાર્ટી પ્લોટમાં રવાના થશે. અહીંયા મ્યુઝિકલનો ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે.
Vipul Dhamecha, R N news, Dhoraji.